માતાજી મિત્રો, આજે તારીખ છે આજે એકત્રીસ માર્ચ બે હજાર ને ચોવીસ. તો જોઈ લ્યો, આજે આપણે તલમાં પાણી ચાલુ કરેલું છે અને આ આગતરા તલ છે આપણે, ઓલી બાજુ પાછતરા છે, એમાં આપણે પાણી ચાલુ કર્યું છે અત્યારે. તો આ બાજુ થોરિયામાં પાણી જાય છે. હમણાં હું તમને દેખાડું તલ આપણા, બરોબર? આ આગતરા આ બાજુ રહીએ આપણે જીરુવાળા તલ છે ધોરિયાથી ઓલી સાઈડ, અને આ બાજુ રહીએ તે આપણે તુરવાળાના છે આગતરા તલ. તો એન્ડ સુધી બની રહેજો, વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. લીધાના મિત્રો, તલમાં અત્યારે આપણે પાણી ચાલુ છે અને જોઈ લ્યો, આ બાજુ આપણે રહ્યા આ સાઈડ તે આપણા તુરવાળાના તલ છે અને આ બાજુ છે ધોરિયાની ઓલી સાઈડ તમને દેખાય તે બધાય જીરુવાળાના તલ છે. જોઈ લ્યો, તમને દેખાડી દઉં. તો આ રહ્યા, આ છે તુવેરવાળાના તલ અને આ બાજુ તમને દેખાય એ છે જીરુવાળાના તલ.
બે એક કેરો આ ને એક હાથે જાવ. ઓલા બે કેરાથી સાયકલ લઈ.